તો આ વખતે વરસાદે ફરી Porbandar ને ગમરોળ્યું છે. માધવપુર અને ઘેડ પંથકમાં વરસાદે કહેર વરસાવ્યો છે. જૂનાગઢ અને Porbandar જિલ્લાને સાંકળતો ઘેડ પંથક ફરી વરસાદમાં જળમગ્ન થયો, કેમ કે 31 વર્ષથી આ સમસ્યા જેમની તેમ છે. તેના ઉકેલ માટે શું કામગીરી થઈ રહી છે?
Porbandar જિલ્લામાં છેલ્લા 3 દિવસથી પડેલા ભારે વરસાદ અને ઉપરવાસમાંથી છોડવામાં આવેલા વરસાદી પાણીના લીધે સમગ્ર ઘેડ પંથક પર આફત આવી પડી છે. આખા પંથક પર આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ છે. Porbandar અને જૂનાગઢ જિલ્લાને જોડતો ઘેડ પંથક આ વખતે પણ જળબંબાકાર થયો છે. ઘેડ પંથકમાં 3 દિવસ બાદ પણ પાણી ઓસર્યા નથી. ચિકાસા ગામથી ગેરેજ ગામને જોડતો રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ ચૂક્યો છે. બંને ગામને જોડતો રસ્તો બંધ હોવાથી ગ્રામજનોને હાલાકી પડી રહી છે. Porbandar માધવપુર હાઈવે પર પણ પાણી ફરી વળ્યા છે. અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. ગામડાઓને જોડતા રસ્તાઓ પાણીમાં ડૂબેલા છે. કડજથી ઘેડ બગસરા જતો રસ્તો પણ વરસાદી પાણીના લીધે બંધ થઈ ગયો છે. ચારે બાજુ તારાજીના દ્રશ્યો સર્જાયા છે, જેથી સ્થાનિકોના હાલ બેહાલ થયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ગરેજ, મૈયારી અને ચિકાસા Porbandar પંથકના ગામડાઓ પાણીમાં ડૂબેલા છે. નવાગામ, લુશાળા, એડા સહિતના ગામડાઓ પણ ચારે બાજુ પાણીથી ઘેરાયેલા છે. બીજી બાજુ મિત્રાળા, ભડ સહિત ઘેડના આંતરિક ગામડાઓમાં વરસાદી પાણીના લીધે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. ખેડૂતોના ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા છે, જેથી આ વખતે પણ ખેડૂતોની સિઝન નિષ્ફળ જાય તેવી ભીતિ છે. વાવણી થયા બાદ આખા સિઝનનો વરસાદ તૂટી પડતા હવે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ઘેડ પંથક એ Porbandar અને જૂનાગઢને જોડતો પ્રદેશ છે. આ પંથકમાં કુતિયાણા, માણાવદર, કેશોદ અને માંગરોળ આ 4 તાલુકા આવે છે, જેમાં 30થી વધુ ગામડા આવે છે. આ ગામડાઓ ભાદર અને ઓઝત નદીના કાંઠે આવેલા છે. 31 વર્ષથી અહીંના સ્થાનિકો પૂરની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. તેનું કારણ છે ઘેડ પંથકની ભૌગોલિક રચના. આ પંથક રકાબી જેવો આકાર ધરાવે છે, જેથી વરસાદનું પાણી નદીમાં ભળવાને બદલે ગામ તરફ નવું વહેણ ઊભું કરે છે. નજીવા વરસાદમાં અહીં પાણી ભરાઈ જાય છે. નદીમાં વધારે પાણી જમા થઈ જતા આસપાસના ગામોમાં ઘૂસી જાય છે અને પૂરની સ્થિતિ સર્જાય છે. વરસાદી પાણીના કાયમી નિરાકરણ માટે 1800 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ પર કામ ચાલી રહ્યું છે. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાનો દાવો છે કે આગામી 2થી 3 વર્ષમાં ઘેડ પંથકનો પાણી ભરાવવાનો પ્રશ્ન કાયમી રીતે ઉકેલાઈ જશે.
राज्य सरकार ने बहुत बड़ा प्रावधान घेड़ एरिया के लिए किया है।
शायद सभी मिला के जो आयोजन अप्रूव्ड हुआ है वो 1800 करोड़ का है और ये 2 साल में काम हो जाएगा पूरा। तो उनके बाद जो फ्लडिंग का इश्यूज है वहां भी वो ठीक कर देंगे। और जहां तक Porbandar महानगर पालिका का इश्यू है वहां भी हमने 85 करोड़ का आयोजन किया है और वो एक साल में पूरा हो जाएगा। अगले साल में कोई पानी की ये बाढ़ की समस्या सिटी में भी नहीं।
જો નદી પરની સુરક્ષા દિવાલ બનાવવામાં આવે તો પણ ઘેડની આ સમસ્યા થોડે ઘણે અંશે નિવારી શકાય તેમ છે. નદીના પટને પહોળો કરવાથી પણ નદીના પાણીના સંગ્રહ ક્ષમતા વધવાની ક્ષમતા છે, જેને પગલે પણ પાણીનો મોટો જથ્થો નદીના પટમાં સુરક્ષિત સચવાશે અને ઘેડમાં પૂરનું પાણી ઓછું આવશે. ભાદર અને ઓઝત નદીના પટમાં સુરક્ષિત જગ્યા પર ડેમ બનાવવામાં આવે તો પણ પૂરનું વધારાનું પાણી આ ડેમમાં સંગ્રહિત થશે, જેને પરિણામે ઘેડ પંથક દર વર્ષે જળબંબાકારની મુશ્કેલ પરિસ્થિતિમાંથી મુક્તિ મેળવી શકશે. જો કે દર વર્ષે લોકોની આ મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેનું કારણ ઘેડનું જનજીવન ચોમાસા દરમિયાન વેરવિખેર થયેલું જોવા મળે છે. આ વિસ્તાર આજે 31 વર્ષ જૂની સમસ્યાનું નિરાકરણ માંગી રહ્યો છે. Bureau report, GSTV.